નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. કોર્પોરેશન સંચાલિત સ્મશાન ગૃહના ખાનગીકરણ મામલે છાણીમાં વિરોધ પ્રદર્શન યોજાયું. છાણી ગ્રામજનોએ આનો વિરોધ કરવામાં આવ્યો. છાણીના ગ્રામજનોએ આજે આપ્યું બંધનું એલાન. કોઈપણ ભાગે સ્મશાનોને ખાનગીકરણ નહીં થવા દઈએ તેવી ગ્રામજનો ભેગા થઈને આજે સમગ્ર છાણી ગામમાં બે હજારથી વધુ દુકાન સંચાલકોએ આજે બજાર બંધ રાખ્યું હતું. દૂધ પાનના ગલ્લા, ચાની લારીઓ તેમજ વિવિધ કંપનીના પેટ્રોલ પંપ પણ બંધ રહ્યા હતા. છાણી ગામના બંધ એલાનને પગલે વેપારીઓને લાખો કરોડોનું નુકસાન પણ જોવા મળી રહ્યું છે. આવતીકાલે કૈલાસધામ સ્મશાનના ખાનગીકરણ મુદ્દે ગ્રામજનો આપશે આવેદનપત્ર. જો રજૂઆત બાદ પણ ખાનગીકરણની પ્રક્રિયા રોકવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. કોર્પોરેશનની ચૂંટણીમાં પણ સ્વયંભૂ બંધ રાખી મતદાનોનો ગ્રામજનો બહિષ્કાર કરશે તેવું પણ જાણવા મળી રહ્યું છે. તો હવે વડોદરામાં છાણીથી આ મુહિમ ચાલુ થઈ ગઈ છે કે અમે અમારા સ્મશાનને તો ખાનગીકરણ નહીં થવા દઈએ, તમે બધું જ ખાનગી કરી દીધું છે, પણ છેલ્લા મોતનો મલાજો જળવાય અને મરનાર વ્યક્તિઓની પાસે પણ નાણાં કેમ વસૂલાય તેના પરિવારજનો પાસે, તેના માટે આજે સરદાર પટેલના સ્ટેચ્યુ પાસે ઊભા રહીને છાણી ગામના ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો છે. આવો સાંભળીએ શું કહી રહ્યા છે ગ્રામજનો.
કોણ વિરોધ કરે છે?
અમે મસાન બચાવવા માટે અમારું અભિયાન જે છે, જે કોન્ટ્રાક્ટ બેઝ પર જઈ રહ્યું છે, એ અમે અમને અસ્વીકાર્ય છે. એટલે અમે અમારું મસાન જે રીતના ચલાવતા હતા એ રીતના પાછું આપી દે અને અમે આગળ જે ચલાવ્યું છે એમાં કોઈ નુકસાન થયું જ નથી, કોઈને અસુવિધા ઊભી નહીં થઈ, તો પછી લેવાની ક્યાં જરૂર છે? અને અમારું છાણી મસાન તમે જુઓ, આજે વડોદરાને, આખા ગુજરાતને, આખા ઇન્ડિયા લેવલ પર એકદમ તંદન અને સરસ બનાવેલું મસાન છે. અને અમારા પૂર્વજોએ મસાનમાં અગ્નિદાન કર્યા છે અને પોતાના પૈસે જ કરેલું. અને અમે અમારા પણ જ્યારે અગ્નિદાન કરવાનું તો અમારા જ પૈસે. આ જે કોન્ટ્રાક્ટર બેઝ પર જે કોર્પોરેશનના અધિકારીઓ કે સત્તાધારી પક્ષે જે નિર્ણય કર્યો છે એ યોગ્ય નથી. વિચારી અને સમજીને નિર્ણય કરવાનું વિચારી લે, નતર આવતા દિવસોની અંદર એમને પરિણામ ભોગવવા તૈયાર રહે. આજે અમે સ્વયં સેવા સ્વયં નાગરિકોએ જ નક્કી કર્યું કે અમે બંધ રાખીશું એક વાગ્યા લગી. એટલે પોતપોતાની જાતે જ અમે આજુ આખું ગામ બંધ છે અને અમે હજુ કાલે આવેદનપત્ર આપીશું. એમાં પણ જો યોગ્ય નિર્ણય નહીં આવે તો અમે એની રણનીતિ આગળની અમે ટીવીના માધ્યમથી જણાવીશું. પટેલ હિતેશભાઈ.